તો હે ગાઈસ, હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને બપોરે મેં 3 વાગે બ્લોગ ચાલુ કર્યો છે. અને આ આપણી છે આઈસર અને આ ચપ્પલો જો, કેટલા બધા માણસો છે આપણા ગોડાઉનમાં, બધા બહુ બધા માણસો છે.
કારીગર આયા, કારીગર.
હા, અમારા જયપાલભાઈ શું કહે છે? શું?
કશું નહીં, મોબાઈલ જોવું.
અને ગાઈસ, અમાર કિશન ભજીયા બનાવે છે. આ અમાર જિંજરીથી આવ્યા છે પ્રફુલભાઈ, મા ભવાની સાઉન્ડના ઓનર ભૈલુભાઈ,
અને અમારે શું નામ યાર?
એમના ભાઈ.
અને આપણે પેલો શું નામ તારું?
તો ગાઈસ, આ બાજુ ચંદ્રેશ, અમારા કિશનભાઈ ભજીયા બનાવે છે. બની બની જાય એટલે ખાઈ લઈએ આપણે.
ગરમ ગરમ ભજીયા બને છે. માણસ નામે ઉચક.
હા, તો મીકવાનું જ ને, કાયદેસર મેલવાનું.
ગાઈસ, માણસ અમે ઉચક લાયા છે 200 રૂપિયા રેન્ટ પર ભજીયા બનાવવા માટે સ્પેશિયાલિસ્ટ.
ના ના ગાઈસ, એવું કઈ નથી.
ના ના, એવું જ છે. પછી એનું ભજીયા કઈ પછી એમનું ફ્લેટ ઉડાડવાના છે અત્યારે. પછી પ્રોફિટ થાય એટલે પછી સાંજનો પાછો બીજો પ્રોગ્રામ કરવાનો છે.
તો ગાઈસ, ચલો ભજીયા બની જાય પછી ખાઈ લઈએ આપણે. અને આ બાજુ અમારા લોબાભાઈ ડુંગળી કાપે છે અને અમારા ગોડાઉનમાં માણસો આજે વધી ગયા છે અને અમારા સકાભાઈ આવી ગયા છે પડસેવા પર પર થઈને. અને આ માણસો બધા ભજીયા નહીં ખાવાનો
બનાવ દે.
પણ જાય કહી દઉં, પણ અંદર બી હે ને મહેફિલમાં
બે જ મહેફિલમાં હું બેસવાનું કોતર કોતર કર્યા કરે એમ.
પડી ગઈ ખવડાવું.
સાચું કહું,
આહા, કે ખુશ થઈ ગઈ.
આ તો કોઈ તારા બ્લોકમાં ઉતારેલ કહેતો એમ.
અરે ખવડાવું, ચાલ.
સાચું માની શકે
ખાવી છે અંદર પડી ગઈ, બે જ ખવડાવસ. પણ શું વાત છે, એટલે અત્યારે મને ઓફર આલી.
ના, એક તો બોલી
તો ગાઈસ, ચલો અમારા રવિભાઈ માટે પડી ગઈ લીયાનો ચપ્પલ પહેલો મેં, ના તો આપણે બોલ્યો છું તો પાછો ખોટું લાગશે. તો ગાઈસ, ચલો રવિ મારા વ્લોગમાં બોલે છે, મને સપોર્ટ કરે છે, તો આપણી બી ફરજ બને કે 5 રૂપિયા બગાડીએ.
ખવડાવવું પડે બાબા એમ કે
તો ચલો અમારા રવિ માટે પડીકી લઈ લઈએ.
10 રૂપિયા
અરે ચાલ ને, 10 રૂપિયા લે.
ના, એક ટીકી નહીં પડી ગઈ.
અરે ચિકન પડી ગઈ, ચાલ ને.
ચાલતા હું હે હો ચાલ.
સ્કેનર ચાલુ છે ને પણ સ્કેનર? અરે તો વાંધો નહીં.
તો ગાઈસ, તમે પડી ગયા જઈએ છે.
હા, આજે બોલ્યો મારો ભાઈ પા બુમણા પાડતો ગોડાઉનમાં જઈને કે પગીએ પડી ગઈ લઈ આલી આમ.
ના ના,
તો ગાઈસ, ફાઇનલી ચીકી લઈ લીધી છે, રવિને બી લઈ આલી ચિકન પડી ગઈ. અને ગાઈસ, ચલો હવે આપણે ગોડાઉને જઈએ. ભજીયા બી હજુ આપણે ખાવાના છે, અમારે કિશનભાઈ પણ આવે છે એટલે, પણ માણસો વધારે છે એટલે ગાઈસ ભાગે આવશે, એમ તો ટેન્શન નહીં લેવાનું. ચલો ગોડાઉને જઈને મળીએ હવે.
મોડામાં નાખતા ઓકલી જાય.
હા, એને કહેવાય પુષ્પા.
મને કઈ
તો અમે લોકો ગાઈસ ભજીયા ખાવા બેઠા હતા, એમાં ચટણી પતી ગઈ. આ તો ચટણી કઈ બતાવું છું, પતી ગઈ ચટણી તો.
આગળ બોલ, પણ ભજીયો કેવો લાગ્યો કેવું નહીં.
અને અમારા મયુરભાઈને એક મરચું ખવડાવું છું.
અમારા બનાવવાળા બતાવો. ના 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 ના, નો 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 નો.
અરે અરે યાર, અરે યાર, એક તો ખાવું પડે યાર. અરે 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 ચિન્ટુ બોલ યાર, એક તો ખાવું પડે. અરે આટલું માન નહીં રાખ્યું તમે. બોલો, એક મરચાનું માન નથી મયુરભાઈ રાખતા.
અમારા કિશનભાઈ બતાવો હવે.
કિશનભાઈ ભજીયાવાળાને બતાવો.
Helicopter, helicopter shot.
અહીં પછી હેલિકોપ્ટર ઉડાડીએ આપણે.
હા,
તો ગાઈસ, અમારો કિશન ભજીયા બનાવે છે.
કેવું કે
એ ચદ્દો ચદ્દો
આ નીકળે એટલે કપિલભાઈના ઘેર જ વાટકામાં નીકળે ભજીયો.
અપા જો ચદ્દા. કેવું અલ્પેશ, કેવો લાગે ભજીયો?
કડક આ કડક ભજીયો છે, એટલે નરમ કરેલો એકદમ.
કડક ને? ચિંટુભાઈ, તમને કેવા લાગ્યો?
મસ્ત, જોરદાર.
ઓકે.
તો ફાઇનલી ગાઈસ, આપણે તો ભજીયા ખાઈ લીધા છે અને આ બાજુ વિજય, વિરાજ અને લોબાભાઈ ભજીયા ખાય છે અને કિશન તો કલાકનો ભજીયા તરતર કરે છે, થાકતો જ નહીં. અને આ બાજુ રવિ, અમારો ઘાયલ આશિક, એક ભજીયું નહીં ખાધું એને, હવે ખબર નહીં કમ નહીં ખાધું એને. અને આ બાજુ આપણા બધા માણસો ટીવી જોવે છે, TV. Hey guys, good morning, જય માતાજી. હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને આજે મેં અહીં મંદિરેથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આપણા દર્શન બર્શન કરી લીધા છે, હવે આપણે જશું ઘરે. ચલો ઘરે જઈને મળી આવો. તો ગાઈસ, આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવા આવ્યા છીએ, હવે ભરાઈ લઈએ આવો. તો ગાઈસ, અમારા રવિન્દ્રભાઈને adsense કાગળ આવી ગયું છે. કાગળ બતાવો adsense. તો ગાઈસ, પેલું adsense લખેલું. હા, તો ગાઈસ, અમારા રવિન્દ્રભાઈનું adsense કાગળ આવી ગયું છે અને મેં લેપટોપ લઈને આવી ગયો છું નાખવા. ઓ, અમાર નવનીતભાઈ આવી ગયા છે ગાઈસ.
હાય ગાઈસ,
કઈ જાય છે? કઈ આઈસર લેવા?
બસ અહીં જાય લો. ના, ऐसा તો બંને ખા થાકી ગયા.
કાલે તો બે ત્રણ વાર લઈને જતો, મેં તને જોઈ લો. તો ગાઈસ, અમારા રવિન્દ્રભાઈની ચેનલ છે હાનીલા
હા યાર, એક્ટિવા લઈને આવી ગયો ઘર.
આપણે સોંગ
સોંગની મિક્સિંગ સોંગ કરે છે ગાઈસ. તો ગાઈસ, ચલો આપણે એમનું કામ કરી દઈએ. adsense OTP આવ્યું છે પોસ્ટમાં આજે, તો OTP નાખી દઈએ એટલે ભાઈઓ કમાતા થઈ જાય. પાર્ટી આલવી પડશે હં કે
હા, કાયદેસર લેવાની જ ભાઈ.
તારે તારે
પહેલા જ પેમેન્ટ પર પાર્ટી, પહેલા જ પેમેન્ટ પર પાર્ટી.
લેવાની ના, પેલા પેમેન્ટ ઉપર મોગલમાન મંદિરે જતું રહેવાનું.
હા, રાઈટ રાઈટ,
પછી જે વધે એમાં જે નાસ્તો બાસ્તો કરાવો એ કરાવી શકે.
પહેલા પેમેન્ટમાં અમે તેના ગરીબોને દોન કરવાના છે.
કરાઈ શકે.
એ વાત તો સાચી છે.
જે પૈસા આવે ને એમાંથી અડધા પૈસા અમે
ઓએ, કઈ જવાના દોન કરવા?
મંદિરે પાવાગઢ જશું, ગમે તે દોન કરવા જશું.
મન લઈ જજે.
આ પૈસા પહેલું પેમેન્ટ આવશે ને એમાંથી આપીને.
હાલો, મન લઈ જજે.
તો ગાઈસ ચલો, આ AdSense આવી ગયું છે, ચલો નાખી દઈએ, પછી તમને મળીએ હવે.
વિચારીને
તો ગાઈસ ફાઇનલી AdSense નું આપણે ખોલી કાઢ્યું છે. આ રહ્યું AdSense નું કાગળ. તો હવે આપણે OTP નાખીને રજીસ્ટ્રેશન કરી નાખીએ. ચલો, આ અમારા સોલંકી રવિન્દ્ર કુમાર, આ રહ્યા ઓનર YOUTUBER. અમારા હાલોલનું નામ બધા રોશન કરવા બેઠા છે. તો ગાઈસ આપણે ગોડાઉન આવી ગયા છીએ આ બાજુ, અને આ બાજુ બે ડીએલ રેડી કર્યા છે, આપવાના છે. અને આ બાજુ બપોરના 3 વાગે ખાવા બનાવવાનું કર્યું છે સેટિંગ આ લોકો. એને આપણે રવિએ તપેલું ધોયું. મોટું બતાવજો ને જરાક આપણા ગાઈસને. ગાઈસ આપણે ખીચડી બનાવશે અત્યારે બપોરના 3 વાગે. અને આ બાજુ હવે બે ડીએલ તૈયાર કર્યા છે, આપવાના છે સેલિંગ માટે. તો ગાઈસ આપણા બે ડીએલ રેડી થઈ ગયા છે આપવા માટે. હે કોણ કાવ્યા આ હેલી રહી અહીંયા આવ્યો, એ તો ગતિ રહેલા. અમારી આ જારી તૈયાર થઈ ગઈ છે. જીએસ નો લોગોનું સ્ટીકર મારી દીધું છે અને આ ફોર્મ કાપ્યું છે રવિએ. એક્સપર્ટ માણસ છે, શું એને જ ફાવે. અને આ ગાઈસ અમારો જીએસ નો લોગો. અને અમારા રવિભાઈ તો કાનમાં ડટ્ટાઓ ગાલી દીધા છે, ખબર નહીં કોના લઈ આવ્યા છે, કોને લાયા.
તો બદમાશ છે.
તો ગાઈસ સારી એક ડીએલ, એક ડીએલ પેલી બાજુ.
તો ગાઈસ, આ રીતે ફોર્મ વારવાનું. જો,
<laughs>
એટલે એમ કરવાનું, એ રીતે એમ બંધી જાય, થઈ ગયું, થઈ ગયું. પેલા આવી કરવાનું,
પછી માપ લઈ લઈશ ને, ખરા માપ લીધો છે એ રીતે કરી દઈશ.
એમ કરવાનું, એમ કરવાનું, એમ કરવાનું, એમ કરવાનું,
થઈ ગયું. આ તો વારી કાઢી છે,
એમ કરવાનું, એમ કરવાનું, એમ કરીને એમ કરવાનું, પછી દોરડું લેવાનું,
મૂકી દેવાનું કે ભાઈ. હા ગાઈસ કાપી જ કાઢ્યું તો છે, પણ એક જ છે એવું કેમ લાગે? ના ના, બે છે, બે છે. એક આ ડીએલ અને એક પેલો ડીએલ, બે ડીએલ સેલ કરવાના છે. અને એક આ બે નાની નાની સિંગલની ટોપ છે, લગભગ સાઉન્ડની છે.
પછી એમ કરી આવી કરી દેવાનું.
અને આ હું લા બધું બતાવ. અને હવે આ બે નાની નાની સિંગલની કોને
ચાલવાની કોઈક આવે છે બહારથી. એક આ
સાઉન્ડની છે ને.
હા હા, વેરી કઈ ગયો મારો પાર્ટનર?
અને ગાઈસ આનો પાર્ટનર એટલે કે લોબાભાઈ ગયા છે દુકાને, પણ દેખાતા છે નહીં. અને આપણી આઈસર પર ગાઈસ કપડા ઉકાય છે ચોમાસાને લીધે, અહીં હુકવવાનું બનાવ્યું છે અને બહાર રેકડું જાય છે. અને આમાં શું છે?
ખાલી.
ઓ ગાઈસ ખાલી છે ખોખું.
તો રાજ આવે તો કામ થાય આગળ હવે.
બાકી હોલ્ડ હોલ્ડ થશે હવે, હોલ્ડ થઈ ગયું કામ હે ને.
હા, તો ભાવ કે આ શું કરીએ એમ, એટલે એને આવી જવા દો.
બોલશે ને તો પાવ કે અવરું કામ થશે. તો ગાઈસ, આર જીએસ નો લોગો, જાનું સાઉન્ડ અને આપણું ગોડાઉન. અત્યારે મોટી ગાડીનું, નાની ગાડીનું બેવ સામાન પડી રહ્યું છે અહીં. આ બાજુ છે મશીનરી બધા. થોડું નજીક જઈને બતાવું. આ રહ્યા મશીન બધા અને આ બીજો મશીન આ રહ્યો.
આવી ગયા.
આવી ગયા લોબાભાઈ.
તું સારું લગાવું ભાઈ, એટલે
લોબો બોલશે એમ કરીને રેવા દીધું એને.
લે લે, હોમી જા, હોમી જા, હોમી જા.
તો ગાઈસ, ગુંદર લગાઈ ગયું છે. હું કહેવાય, ફેવિકોલ.
કયું ગીત ગાતો? મેરે મહેબૂબ ગીત ગાતો, મેરે મહેબૂબ.
તો ગાઈસ, ફાઇનલી નેટ લાગી ગયું છે. બે ડીએલ છે એટલે એક જારીને થઈ ગયું છે, બીજી જારી આ રહી, આને બી લગાવવાનું છે. અને થોડુંક થોડુંક રહી ગયું છે તો રવિ ચટાક વાલા છે. હટ ને
આ બીજું ફેવિકોલ લઈને આવ્યો, એટલે ચોટું પેલું નહીં.
એવું
પેલું જો ડબ્બો નહીં આખો પડી જાય નહીં.
તા કયો છે?
સુકાય પેલા પેલું લગાડતા આવ્યું.
ભાગી જા, ભાગી જા, ભાગી જા.
તો ગાઈસ, બીજી જારી આવી છે. હવે આને ગુંદર લગાવીને આને કરી એવું જ કરવાનું જશે એમ, એટલે બે જારી ઓકે. આમાં લોબાભાઈ અને રવિ બે જણા લગાવે છે. ચલો, ફાઇનલી રેડી થઈ ગયું. હવે હાથ મારવાનો છે. તો ગાઈસ, આ ડીએલ ને જારી વાગી ગઈ છે. હવે આ ડીએલ રહ્યો છે. હવે આ ડીએલ ને બી મારવાની છે જારી. તો ગાઈસ, ફાઇનલી મસ્ત પેક થઈ ગયું છે, રેપિંગ વાગી ગયું છે આખા ડીએલ ને. એક ડીએલ રેડી થઈ ગયું. હવે બીજો ડીએલ ને બી એ રીતે જારી મારીને રેપિંગ મારી દેવાનું છે, એટલે ઓકે થઈ જાય. તો ફાઇનલી ડીએલ ડન થઈ ગયો છે આ ડીએલ. હવે આ ડીએલ કરવાનો છે.
તો ગાઈસ, આપણો બીજો ડ્યુઅલ, એને બી રેપિંગ વાગે છે, રેપિંગ વાગી ગયું છે. તો ફાઇનલી બે ડ્યુઅલ ડિસ્પેચ માટે રેડી છે હવે. તો ગાઈસ, ગોડાઉનેથી મેં હાલોલ આવ્યો છું. મેં એને પરી પરી હાય કરતો. હાય, શું થયું? શું થયું પરી? બોલતો ખરી વિડીયોમાં. અને શૂન્ય ગયો છે સહી કરવા માટે બેંકમાં. અને પરી ગાઈસ બોલતી નથી. એમ ઘેર હોય તો બહુ બોલે, અહીં હાલોલ આઈ બોલતી નહીં. કેને બોલ ને. તો ગાઈસ, બોલતી નહીં પરી. ચલો, ઘરે જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે આપણે. તો ગાઈસ, મેં યુટ્યુબ પર પેલું એક સોંગ મૂક્યું હતું. એ સોંગ મને બહુ લોકો કહે છે કે મને આપો, મને આપો, પણ ગાઈસ, મેં કલેક્શન નથી આપતો, એટલે પ્લીઝ મારી જોડે ના માંગશો. ઇન્સ્ટામાં ઘણા લોકોના મેસેજ આવે છે, પણ સોરી, હું કલેક્શન નથી આપતો. એટલું જ મારે કેવું હતું. શું પરી, તું બી બોલ કંઈક. અમે હાલોલ લાયા છીએ એમ. ચાવી કાઢ મોઢામાંથી, ચાવી કાઢ નાખ. જય માતાજી, જય માતાજી બોલ.
જય માતાજી બસ.
હા.